અને હવે જોઈશું અલકાયદા મોડ્યુલ પર હન્ટર. અરવલ્લીમાંથી પકડાયેલો આતંકી શેફુલ્લા જ્યાં રહેતો અને નોકરી કરતો હતો ત્યાં VTV ન્યૂઝ પહોંચ્યું. ફર્નિચરની દુકાનમાં આતંકી શેફુલ્લા કામ કરતો હતો, જ્યાં તેના સહકર્મીએ કહ્યું કે ATS આવી ત્યારે ખબર પડી કે શેફુલ્લા આતંકી પ્રવૃત્તિ કરે છે. આ ઉપરાંત આતંકી શેફુલ્લાના પાડોશીઓ સાથે પણ VTV ન્યૂઝે વાત કરી. પાડોશીએ કહ્યું કે આતંકી રાત્રે ઘરે આવીને ફોન લઈને બેસતો હતો.
પોલીસ આવી ત્યારે મને ખબર પડી કે સોશિયલ મીડિયામાં એનું ગ્રુપ ચાલતું હતું અને હું આગળ બેસું ને એ પાછળ બેસતો હતો. હું અહીંયા 2 મહિનાથી નોકરી કરું છું. એ 2 વર્ષથી નોકરી કરતો હતો અને મને કાલે ખબર પડી કે એ સોશિયલ મીડિયા પર આ ગ્રુપમાં કામ કરતો હતો.
સૈફુલ્લા કુરેશી એ મારા બાજુના મકાનમાં રહેતો હતો. એ હવે રાતે ફોન મચેડતો, રાતે ફોન યુઝ કરતો હતો, એ અમને કંઈ ખબર નથી. અમારે એમના જોડે કોઈ કોન્ટેક્ટ છે નહીં.
ગુજરાત અને યુપીથી ઝડપાયેલા આતંકીઓ અંગે મોટી ખબર. આતંકીઓના ભડકાઉ ભાષણનો ઓડિયો વિડીયો સામે આવ્યો છે. ચારેય આતંકીઓ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટથી કટ્ટરતા ફેલાવતા હતા. આતંકીઓ ઇન્સ્ટાગ્રામ પર ભડકાઉ ભાષણની પોસ્ટ કરતા હતા. ભડકાઉ લખાણ સાથે પોસ્ટ કરી ધાર્મિક કટ્ટરતા ફેલાવતા. ઇન્સ્ટાગ્રામ પર કરેલી ભડકાઉ પોસ્ટ ગુજરાત ATSને હાથે લાગી. અન્ય કોઈ જોડાયેલું છે કે નહીં એ દિશામાં તપાસ શરૂ કરાઈ. અમદાવાદ, મોડાસા, દિલ્હી અને યુપીના નોઈડાથી આતંકીઓની ધરપકડ કરાઈ છે. મોહમ્મદ ફેક, મોહમ્મદ ફરદીન, સૈફુલ્લાહ કુરેશી અને ઝીશાન અલીની ધરપકડ થઈ છે.